ભારતના એક એવા ક્રાંતિકારી કે જેનું નામ સાંભળવાથી અંગ્રેજ સરકાર થર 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 ધ્રુજવા લાગતી. આજે એવા એક ક્રાંતિકારીની વાત કરવી છે. એ અંગ્રેજોનો જ્યારે મધ્યાહન તપતો અને એવા સમયે સાહેબ એક ક્રાંતિકારી દળે એ અંગ્રેજ સરકાર જે માલ સામાન લઈ જતી, જે ભારતનો જ ખજાનો, જે આપણો જ ખજાનો લઈ જાય અને એ ખજાનાને સાહેબ ક્રાંતિકારી દળ લૂંટે. અને આ બાજુ અંગ્રેજ સરકાર ગાંડી તૂર બની કે ગમે તે થાય આ ક્રાંતિકારી દળને પકડો. કેટલાયના અંદરના માણસોને તોડ્યા, લોભ લાલચ આપી અને એમાંના સાહેબ બધા જ ક્રાંતિકારીઓ પકડાયા, પણ એક ક્રાંતિકારી પકડાતો નથી હો. એને આજ ઈ અંગ્રેજ સરકારની આજ ઈ નિંદર હરામ કરી છે. અને અંગ્રેજ સરકાર સાહેબ ગાંડી તૂર થયો, ગમે તે થાય આ ક્રાંતિકારીને પકડો. કોઈ અંદરના જ માણસે માહિતી આપી અને બરોબર ઈ ક્રાંતિકારી ઈ એક ગામમાં છુપાણા અને અંગ્રેજ સરકારની પલટન સાહેબ ગામમાં ઉતરી હો. એ અમાસની રાતે, હજી રાત્રિનો સમય એટલો બધો થયો નહોતો, પણ રાત હતી અને એમાંય પાછી અમાસ, એટલે આખા અંધારાને એ ગામને અંધારાએ ઘેરી લીધેલું. અને એવામાં આ ક્રાંતિકારી સાહેબ લપાતા છુપાતા એક ઘરથી બીજે ઘર, એક વંડીથી બીજી વંડે ધીમા ધીમા એ ગામની બહાર નીકળી રહ્યા છે. અને આ બાજુ અંગ્રેજ સરકારની પલટન એનો પીછો કરતા એની પાછળ. અને આ બાજુ એ ક્રાંતિકારીએ જોયું કે એક ઘર ખુલ્લું છે અને એ ઘરમાં સાહેબ દાખલ થાય. અને આમ ઘરની અંદર જ્યાં જોવે ત્યાં એક માજી સામે દેખાય ને માજીને સાહેબ એટલું જ કે વૃદ્ધ ડોશીને કે માં, મને થોડીક વાર અહીં રહેવા દો. અને બીજી ક્ષણ એ ક્રાંતિકારી સાહેબ એ આખા ઘરમાં નજર દોડાવે. એક ખૂણામાં એક દીવો બળે છે. એ આ 65 ને ઉપર 5 એટલે એ 70 વર્ષના એક વૃદ્ધ ડોશી અને એક 15-16 વર્ષની એક જુવાન દીકરી બેઠી છે. સાહેબ આ ક્રાંતિકારી આગળ પૂછે કે માં, કેમ ઘરમાં કોઈ દેખાતું નથી, કોઈ જણ નથી, મારો ભાઈ ક્યાં છે? અને ત્યારે સાહેબ એ વૃદ્ધ ડોશીઓ નીચું જોઈ જાય. બીજી દાન જ્યારે પૂછે ત્યારે એ વૃદ્ધ ડોશી કહે કે બેટા, આનો જન્મ થયો ને ત્યારે જ આની માં મરી ગઈ અને હજી માના પાપા પગલી ચાલતી થઈ, માન દોઢેક બે વર્ષની થઈ હશે ત્યારે એનો બાપ પણ ગુજરી ગયો. અને મારો ધણી તો અમને કેટલાય વર્ષો પહેલા નોંધારા મૂકીને ચાલી ગયો હતો, ચાલી નીકળો. સાહેબ, આટલું બોલતા એ વૃદ્ધ ડોશીના આંખમાં જર્જરી આવી ગયા હો. આ બાજુ આ ક્રાંતિકારીએ કીધું કે માં, તમારે દીકરો નથી, તમારો દીકરો મરી ગયો, તમારો ધણી મરી ગયો, એટલે દુખી છો? તો જાઓ, આજથી મને તમારો દીકરો માનજો. સાહેબ, આ બાજુ એ વૃદ્ધ ડોશી બોલ્યા કે બેટા, મારો દીકરો અને ધણી વયા ગયા, એનું તો દુઃખ છે અને એનું તો રહેવાનું જ. પણ આટલું બોલી આ વૃદ્ધ ડોશી અટકા. આ બાજુ ક્રાંતિકારી પૂછે છે કે પણ શું મને કયો માં, તમે મને બે બેટા કહો છો ને હું તમને માં, તો મને તમારા દીકરાને સાચું કહો, શું તકલીફ છે? અને ત્યારે સાહેબ વૃદ્ધ ડોશી બોલે કે બેટા, આના લગ્ન લેવાના છે અને હામાવાળા પૈસા માંગે છે, અને બેટા અમે તો રોજે રોજનું કરીને ખાવાવાળા, એક દી જો કામે ન જવાય તો પાણી પીને સૂઈ જવું પડે હો, અમારી પાસે આટલા પૈસા ક્યાંથી હોય? અને દીકરી હવે જુવાન થઈ છે, આના લગ્ન લેવાના છે, પણ મારો દીકરો કે ધણી આજ જીવતા હોત તો અમે આ પરિસ્થિતિમાં ન હોત. સાહેબ, આટલું બોલી આ વૃદ્ધ ડોશીને આંખમાંથી દડ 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 આંસુડા મીંડા પડવા હો. અને આ બાજુ સાહેબ આ ક્રાંતિકારીએ નિશાસો નાખ્યો મોટો કે ઓહો હો. પણ બીજી ક્ષણ આ ક્રાંતિકારીએ કંઈક વિચારી લીધું અને ચહેરા ઉપર હાસ્ય અને બીજા હાથે ઈ આમાં મૂછ ઉપર તાવ દીધો. બરોબર સાંભળજો, એ ક્રાંતિકારીએ મૂછે તાવ દીધો અને ખાલી એટલું જ બોલ્યા કે માં, તમે ચંદ્રશેખર આઝાદનું નામ સાંભળ્યું છે? ત્યારે વૃદ્ધ ડોશી કે હા બેટા, સાંભળ્યું છે ને. તો માં, તમને એ ખબર હશે કે ચંદ્રશેખર આઝાદ ઉપર સરકારે, અંગ્રેજ સરકારે ઇનામ રાખ્યું છે. તા કે હા બેટા, ખબર છે ને. તો માં તમે જલ્દી જાઓ, હજી આ અંગ્રેજની પલટન પોલીસ હજી આ ગામનો હિમાળો નહીં વટ્યો હોય, ગામના પાદરે જશે, તમે જલ્દી જાઓ ને એને બોલાવી લાવો. સાહેબ, એ વૃદ્ધ ડોશીને કઈ ખબર નથી પડતી કે આ ક્રાંતિકારી આ શું બોલે છે. અને વૃદ્ધ ડોશી એટલું કે શું બેટા તું બોલસ, આ ચંદ્રશેખર આઝાદ, આ ઇનામ, આ પોલીસ, આ બધું શું?
અને ત્યારે સાહેબ એ ક્રાંતિકારીઓ એટલું જ બોલે, બરોબર સાંભળજો કે આ ભારતનો એક વીર પુરુષ શું કરી શકે. વીરતા એટલે શું? કોઈને મારી નાખવા, તોડી નાખવા નહીં, પણ એનામાં સાહેબ કરુણતા પણ એટલી જ હોય ને એને વીર પુરુષ કહેવાય. અને ભારત વર્ષનો સાહેબ ક્રાંતિકારી તેથી બોલે કે માં, એ ચંદ્રશેખર આઝાદ એટલે પોતે હું. આ હા હા હા, હે કે ઈ ચંદ્રશેખર આઝાદ એટલે પોતે હું. અને માં તમે જલ્દી જાઓ, એ પોલીસને બોલાવી આવો, એ પોલીસ અહીંયા આવશે અને મને પકડાવી દ્યો અને બાતમી આપવા માટે તમને પૈસા મળશે. આ મારી દીકરીના તમે લગ્ન કરાવજો અને તોય તમારી આ જીવન તમે શાંતિથી ખાઈ શકશો ને એટલા પૈસા તમારી પાસે વધશે. જાઓ, મારી દીકરીને મેણું નહીં ખાવું પડે. હું કદાચ આ ભારતમાં માટે મારું આટલા જ લખાણ હશે, મને એનો વસવસો તો રહેશે કે મારી આ ભારત દેશને માને હું આઝાદ ન કરાવી શકો, પણ મને એનો પણ પોરો રહેશે કે મારી દીકરીનો આ દેશની દીકરીના હું એક કાયમમાં આવ્યો. માં તમે જલ્દી જાઓ. અને સાહેબ આટલું સાંભળ્યું ને ત્યાં તો એ વૃદ્ધ ડોસી અને જુવાન દીકરીના આંખમાંથી આંસુડા પડી ગયા હો કે આ હા હા, અને આશીર્વાદ દઈ દીધા કે બેટા હવે અમારે લગ્ન નથી કરવાના, હવે તો આ દેશના આઝાદી માટે કાયમ આવી જવું છે. સાહેબ આ ભારતનો વીર પુરુષ હે. અને મારા ગુરુ એવા દિલીપસિંહ પઢારિયા, ગામ ગુંદિયાળા, સાહેબ ચંદ્રશેખર આઝાદ ઉપર દુહો લખે છે કે જગરાની તરો દીકરો અને આઝાદ થઈ અવતર્યો, ઈ ભેગા કરી ભડવીર અંગ્રેજ પર વિફર્યો. ઈ જગરાની તરો દીકરો ઈ આઝાદ થઈ અવતર્યો અને ભેગા કરી ભડવીર ઈ અંગ્રેજ પર વિફર્યો. એવા ચંદ્રશેખર આઝાદ કે જેનું નામ સાંભળવાથી